આવ્યા બોલાચાલી કરી ઝઘડો કરીને દુકાનમાં તોડફોડ ચલાવી હતી તે સમયે આ બંને આરોપીઓમાંથી એક આરોપી વૃદ્ધ મહિલાના છાતીના ભાગે હથોડી વડે હુમલો કરીને તેને ગળામાંથી સોનાનું મંગળસૂત્ર ખેંચીને ભાગી ગયા હતા અનુસંધાને અડાજણ પોલીસ મથક ખાતે મારામારી અને લૂંટની ફરિયાદ નોંધવામાં આવી હતી તપાસના ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે

કેમેરામેન સાથે વિશાલ માનવ સુરત સુરત શહેરમાં અડાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ બે છ બે હજાર ચોવીસના ના રોજ એસએમસી એક વૃદ્ધાબેન એ ગલ્લો ચલાવે છે એ ગલ્લાવાળા વૃદ્ધાબેનને બે આરોપીઓ આવી છાતીના ભાગે હથોડી મારી અને મંગળસૂત્ર લૂંટ કરી ભાગી ગયેલા હતા જેની બાતમી ગતરોજ રોજ ક્રાઇમ બ્રાન્ચને મળતા એમાં બે આરોપીના સંડોવાયેલા હતા

બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પેલા મેળવવા માટે